કેમ છો? મજામાં છો ને? ચાલો આજે હું તમને મારું ગામ બતાવું. સરસ સુંદર ને રણિયામણું. જુઓ, મારા ગામની ભાગોળ જુઓ, કેટલી સરસ ભાગોળ છે. વડદાદા છે, વડદાદા. ઉનાળામાં તો મારા ગામમાં એટલી ઠંડક ઠંડક લાગે છે કે અમે તો વધારે પૂરતા ભાગોરે જ રહીએ છીએ. ગાયો આવે છે પાણી પીવા એ રે. જુઓ, હવે ગાયો અહીં આવશે વડ નીચે બેસવા. વડની છાયામાં એકદમ શીતળતા લાગે છે. એસી પણ ભૂલી જવાય, પંખા પણ ભૂલી જવાય, એટલું સરસ લાગે છે. ગામડાની તો કંઈ વાત જ અલગ છે. હું આવી છું મારા ગામની ભાગોરે વડના દાંતણ પાડવા. જુઓ, વડના દાંતણ આપણા માટે બહુ સરસ છે. હા, એટલે અમે તો વડના દાંતણ કરીએ છીએ ભાઈ. વડના દાંતણથી દાઢો પણ કોવાય ના, સડો લાગ્યો હોય તે મટી જાય, પીળિયા મજબૂત થાય, દાંતમાં કોઈ રોગ ના આવે. એટલે અમે તો વડના દાંતણ જ કરીએ છીએ. વડના દાંતણ બહુ સારા હોય છે. એટલે હું આવી છું વડના દાંતણ પાડવા મારી ભાગોરે.
તમારે પણ વડના દાંતણ જોઈતા હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, હું તમને વડના દાંતણ મોકલીશ. જુઓ કેવી સીધી સીધી સરસ સોટીઓ છે. રોજ અમે તાજા દાંતણ પાડી જઈએ છીએ અને વડના દાંતણ કરીએ છીએ. ગાયો સામે આવે છે, હવે જુઓ. આ સામે સ્કૂલ છે અહીંયા. ચાલો, જય માતાજી. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.